નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુરના ગુંડા ગામે નાના ભાઈએ મોટા ભાઈની પરાઈ મારીને હત્યા કરવાની ઘટના સામે આવી છે. હત્યા કરવા પાછળ નાના ભાઈના પોતાના ભાભી સાથેના આડા સંબંધમાં મોટો ભાઈ આડીખીલ ન બને તે માટે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ગુડા ગામે રહેતા મોરશનભાઈ ભોળિયાભાઈ રાઠવા પરિવાર સાથે રહેતા હતા. મોરશનભાઈ રાઠવાની પત્ની બલીબેન રાઠવાને પોતાના દિયર શંકરભાઈ ભોળિયાભાઈ રાઠવા સાથે આડા સંબંધ હતા. શંકરભાઈ ભોળિયાભાઈ રાઠવાને પોતાની ભાભી સાથે આડા સંબંધમાં પોતાનો મોટો ભાઈ આડખીલી બને તેવી આશંકાને લઈને ગઈકાલે રાત્રિના કોઈપણ સમયે ઘરની બહાર સૂઈ રહેલા પોતાના મોટા ભાઈ મોરશનભાઈ ભોળિયાભાઈ રાઠવાને મોઢાના ભાગે તથા માથાના ભાગે પરાય વડે જોરદાર ઘા કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો અને મોટા ભાઈ મોરશનભાઈ રાઠવાની હત્યા કરી નાનો ભાઈ શંકરભાઈ ભાગી ગયો હતો. આ વાતની જાણ જવારે સદા જાણે સવારે ઘરના સભ્યો જાગી જતા થઈ જતી હતી, જેથી તેઓએ ઝોઝ પોલીસને જાણ કરતા ઝોઝ પોલીસે લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપી નાના ભાઈ શંકરભાઈ ભોળિયાભાઈ રાઠવાની સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો અને ઝોઝ પોલીસના હત્યાનો ગુનો નોંધ્યો હતો અને ઝોઝ પોલીસના ઇન્ચાર્જ પીઆઈ વનરાજ કાંબલિયાએ ગણતરીના કલાકોમાં જ આરોપી શંકર રાઠવાની ધરપકડ કરી લીધી હતી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Rafiq Dhaniwala, Lokmaitri news, Chhota Udepur.
Joj police સ્ટેશનના અ, ગુડા ગામે આજે એક બીએનએસ એકસો ત્રણ એક મુજબનો મર્ડરનો ગુનો બનેલ છે, જેમાં આ કામના મર્ડરના કામના આરોપીએ તેના મોટાભાઈનું મર્ડર કરેલ છે. આ કામના આરોપીને તેના મોટાભાઈની પત્ની, તેની ભાભી સાથે આડા સંબંધ હોય અને અવારનવાર આ લોકો વચ્ચે ઝઘડાઓ થતા હતા, તો એના આડા સંબંધમાં મોટો ભાઈ ખીલી ના બને, વચ્ચે ના આવે એટલા માટે થઈ અને અ, એ જે નાનો ભાઈ છે શંકરભાઈ, જે આરોપી છે, એમણે તેના મોટા ભાઈ મોરસનભાઈ રાઠવાનું અ, ખૂન કરી નાખેલ છે.
શેનાથી ખૂન થયું છે?
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.